ખેડા જિલ્લા પોલીસને તેની પ્રશંસનીય કામગીરી બદલ રાજ્યકક્ષાએ બે એવોર્ડ પ્રાપ્ત થયા છે. આ એવોર્ડ મળવા બદલ ખેડા જિલ્લાના પોલીસ વડા રાજેશ ગઢિયાએ ખેડા એલસીબી ટીમ તથા નેત્રમ ટીમને અભિનંદન પાઠવી શુભેચ્છા આપી હતી. ગુજરાત રાજ્ય કક્ષાએ રાજ્યમાં દરેક જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ ગાંધીનગર ડીજીપી ઓફિસ ખાતે અપાયેલા એવોર્ડમાં ખેડા જિલ્લા પોલીસને એવોર્ડ આપવામાં આવ્યો હતો.
માનનીય ડીજીપી સાહેબ દ્વારા ઇકોપ એવોર્ડ આપવામાં આવેલો છે અને અમારા એલસીબી પીઆઈ અને ટેકનિકલ સ્ટાફના બે અમારા જે કર્મચારી છે, તો પ્રદીપસિંહ મહિડા અને પંકજભાઈ અને અમારા પીઆઈ વેકરિયા, એ લોકોએ ડીજીપી સાહેબના હસ્તે ઇકોપ એવોર્ડ મેળવેલો છે. જે બાબત જે છે સમગ્ર જિલ્લા પોલીસ માટે અમારી માટે ગર્વની વાત છે. અને એ સિવાય પણ જે નેત્રમ ટીમ છે અમારી, એ નેત્રમ ટીમને પણ આ વખતે પાંચમી વખત સીસીટીવી કેમેરાનો સારો ઉપયોગ કરી અને જે ડિટેક્શન કરેલા હોય એવા આ જે એવોર્ડ છે નેત્રમનો એ પણ મળ્યો છે. એટલે એક સાથે બે એવોર્ડ મળ્યા છે અને સમગ્ર જિલ્લા પોલીસ ટીમ માટે આ આનંદની વાત છે.